સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં ત્રેપન આંગણવાડી કેન્દ્ર ભાડા પટ્ટે, પાટડીમાં ત્રીસ અને ગ્રામ્યમાં ત્રેવીસ આંગણવાડી ચાલી રહી છે. ભાડા પટ્ટે આઈસીડીએસ કચેરી પર ચાલી રહી છે, જે જર્જરિત મકાનમાં આઈસીડીએસ કચેરી મંજૂર થવા છતાં નથી થયું નવું બાંધકામ. ભાડાના આંગણવાડી કેન્દ્ર વીજળી અને પાણીનો અભાવ થયો છે. પાંચ વર્ષથી આંગણવાડી કેન્દ્રમાં કામ ચાલે છે. આંગણવાડી કામ ક્યારે પૂર્ણ થશે એ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
પાટડી તાલુકાની આંગણવાડીઓની અંદર જે જર્જરિત અવસ્થાની અંદર જે આંગણવાડીઓ આવેલી છે એને ભાડામાં ફેરવવામાં આવી છે. હાલની તારીખમાં જર્જરિત જે પણ આંગણવાડીઓ છે તે આંગણવાડીઓની અંદર એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી અને અન્ય જગ્યાએ ભાડા તરીકે આપવામાં આવે રાખવામાં આવેલ આંગણવાડીની અંદર સરકારશ્રી દ્વારા જ્યારે પરિપત્ર આપવામાં આવેલ છે કે નગરપાલિકા વિસ્તારની અંદર છ હજાર રૂપિયા ભાડું, પછી મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારની અંદર આઠ હજાર રૂપિયા ભાડું અને ગ્રામ્ય કક્ષાની અંદર બે હજાર રૂપિયા ભાડું ચૂકવવાનો સરકારશ્રીનો પરિપત્ર હોવા છતાં પાટડી તાલુકાના સીડીપીઓ તેમજ ઓફિસના કર્મચારીને શું તકલીફ છે એ ખબર પડતી નથી. બહેનોને માત્ર હજાર રૂપિયા અને ગામડાની અંદર સાડી સાતસો રૂપિયા ભાડું ચૂકવી અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે. ઘણી તકલીફો બહેનો ભોગવી રહી છે. કોઈ હજાર રૂપિયા ભાડાની અંદર સિટી વિસ્તારમાં આંગણવાડીઓ ન મળે, પૂરતી વ્યવસ્થા નથી, બાથરૂમની, સંડાસની, બાળકોને લાઇટોની, પાણીની, તેમ છતાં કેવી રીતના આ આંગણવાડીઓ ચાલી રહી છે, ભગવાન ભરોસે રામ ભરોસે ચાલી રહ્યું એવું લાગી રહ્યું છે. આજની તારીખમાં પણ હજાર રૂપિયાથી વધારે ભાડું ચૂકવવામાં આવતું નથી. સરકારશ્રી દ્વારા આ પરિપત્ર આજે ચાર મહિનાથી વધુ સમય થઈ ગયો, તેમ છતાં સીડીપીઓ અને પાટડી તાલુકાના અને હું તો માનું છું કે ત્યાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આ બાબતમાં હજી સુધી આ પ્રમાણે ભાડું ચૂકવવામાં આવતું હોય એવું લાગતું નથી.
સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકો. અમારે કુલ આંગણવાડી કેન્દ્રો ઘટક એકમાં નવ્વાણું છે. એની અંદર ત્રીસ આંગણવાડી કેન્દ્ર ભાડે છે. પ્રોપર પાટડીની અંદર નગરપાલિકા વિસ્તાર હોવાથી જગ્યાનો ખૂબ જ અભાવ રહે છે, જેના કારણે અમને ઠરાવ મળતા નથી. ઘટક બેની અંદર ટોટલ બાણું આંગણવાડી કેન્દ્ર છે. એની અંદર ત્રેવીસ આંગણવાડી કેન્દ્ર ભાડામાં ચાલે છે. જ્યાં ગ્રામ્ય લેવલે જગ્યા હોય તો જે વિસ્તાર અમારો હોય છે નક્કી કરેલો એનાથી દૂર હોય છે, જેના કારણે પોતાના મકાન બનાવી શકાતા નથી. સુરેલની અંદર બે હજાર અઢારમાં જે કામ છે મનરેગા દ્વારા રજ કરેલું છે, તો એની અંદર હજી અમે કંઈ એને તાબા પાવતી